તો પીપી સવાણી યુનિવર્સિટીએ NAAC એ પ્લસ માન્યતા પ્રાપ્ત કર્યો છે, જે દક્ષિણ ગુજરાતની એકમાત્ર અને પ્રથમ મૂલ્યાંકન ચક્રમાં શ્રેષ્ઠ ગ્રેડ પ્રાપ્ત કરનાર યુનિવર્સિટી બની છે. એનએએસીના સીજીપીએ ગ્રેડમાં પીપીએસયુને મહત્તમ ચારમાંથી ત્રણ પોઈન્ટ આડત્રીસ ગ્રેડ પ્રાપ્ત કરવાની સફળતા મળી છે. આમ પીપી સવાણી યુનિવર્સિટી દક્ષિણ ગુજરાતની નંબર વન યુનિવર્સિટી છે અને ગુજરાતની ટોચની પાંચ ખાનગી યુનિવર્સિટીઓમાંની એક છે, જે તેના શૈક્ષણિક ગુણવત્તા અને પ્રતિબદ્ધતાનું જીવંત પ્રમાણ છે. માત્ર સાત વર્ષની ટૂંકી શૈક્ષણિક યાત્રામાં પીપીએસયુએ આ મહાન સિદ્ધિ પ્રાપ્ત કરી છે, જે ખરેખર પ્રશંસનીય છે. આ સિદ્ધિ પીપીએસટીના વિદ્યાર્થીઓ માટે અનેક ફાયદા ઊભા કરે છે. શ્રેષ્ઠ માળખાગત સુવિધાઓ, આધુનિક સંસાધનો, ઉદ્યોગને અનુરૂપ અભ્યાસક્રમ અને અનુભવી ફેકલ્ટી દ્વારા પીપીએસયુ વિદ્યાર્થીઓને ગ્લોબલ લેવલ ઉપર સ્પર્ધા સક્ષમ બનાવે છે. પીપીએસયુ માત્ર શૈક્ષણિક જ્ઞાન પૂરું પાડતું નથી, પણ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે પ્રેરિત કરે છે. અદ્યતન તકનીકો અને સંશોધન સુવિધાઓ સાથે પીપીએસયુ શિક્ષણને નવી ઊંચાઈએ લઈ જવામાં આગળ છે. અહીંના પ્રોફેસરો અને વિષય નિષ્ણાંત વિદ્યાર્થીઓને ઉદ્યોગ માટે તૈયાર કરવા માટે નવીન અને રોચક પદ્ધતિઓ અપનાવે છે. પીએસયુમાં ફેકલ્ટી સશક્તિકરણ માટે વિશેષ તાલીમ કાર્યક્રમનું આયોજન કરાય છે, જે શિક્ષણની ગુણવત્તા વધારવામાં સહાય કરે છે. આ સિદ્ધિને ઉજવતા યુનિવર્સિટીના સ્થાપક અને પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ સવાણીજીએ આ સફળતા માટે કુલપતિ ડોક્ટર પરાગ સંઘાણી અને સમગ્ર પીપીએસએલયુ પરિવારને આનંદ અને ગૌરવપૂર્ણ અભિનંદન પાઠવ્યા હતા અને ભવિષ્યમાં હજુ વિશેષ સંસ્કાર અને સમાજોપયોગી ઉત્તમ શિક્ષણ પ્રદાન કરાવવા આવવાની આહવાન કર્યું છે. યુનિવર્સિટીના ડિરેક્ટર શ્રી સ્નેહ સવાણી અને તમામ ટ્રસ્ટીશ્રીઓ દ્વારા સમગ્ર પીપી સવાણી યુનિવર્સિટી પરિવારને અભિનંદન પાઠવવામાં આવ્યા. તેમજ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર પરાગ સંઘાણીએ પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ સવાણીજીની લઈને પ્યુન સુધી તમામનો આભાર ખંતપૂર્વક પરિશ્રમ કરવા માટેનું આહવાન કર્યું હતું. NAAC એ પ્લસ પ્રાપ્ત યુનિવર્સિટી તરીકે પીપીએસયુ ભાવિ ઘડીને ગુણવત્તાસભર શિક્ષણ અને ઉત્તમ વ્યવસાયિક તકો પૂરું પાડવા માટે પ્રતિબદ્ધ છે. આ સિદ્ધિ પીપીએસયુને વૈવિક વૈવિધ્ય સ્તરે પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા તરીકે ઊભી કરવામાં મદદ કરશે.
ગુડ મોર્નિંગ, જય ભારત. મારું નામ સ્નેહ સવાની છે, પીપી સવાણી યુનિવર્સિટીનો ડાયરેક્ટર છું. અ, બહુ ખુશી થાય છે કે આ સ્થળ પર બધાને ભેગા કરીને અમે આવું અનાઉન્સમેન્ટ આજે કર્યું છે કે પીપી સવાણી યુનિવર્સિટી દક્ષિણ ગુજરાતની પહેલી યુનિવર્સિટી છે જેને નેક એ પ્લસનો ગ્રેડથી એક્રિડેટ કરવામાં આવ્યું છે. આ ગ્રેડ લાવવાની પાછળ અમારે બધા જ સ્ટાફની મહેનત, પરાગ સરની મહેનત, પ્રેસિડેન્ટની મહેનત, અમારા ડાયરેક્ટર, અમારી ફેમિલી, બધાની મહેનત સાથે મળીને આ ગ્રેડ લાવવામાં.
બહુ હેલ્પ કર્યું છે અમને. અને આ ગ્રેડ લાવવા પછી અમારે એક દક્ષિણ ગુજરાત ગુજરાતની યુનિવર્સિટી માટે એટલા બધા દરવાજા ખુલ્લા છે, એટલે આપણા જે સાઉથ ગુજરાતના છોકરા છે એને એનો બહુ ફાયદો મળશે. જેમ ਕਰਕੇ ઓનલાઈન કોર્સેસ આપણે ચાલુ કરીએ એકવી, પછી ગવર્મેન્ટ ગ્રાન્ટ્સ, રિસર્ચ ગ્રાન્ટ્સ આપણે પ્રાપ્ત કરી શકવી. એટલે એટલા બધા દરવાજા આપણા છોકરા માટે ખુલ્લા છે, એટલે બહુ એક્સાઇટેડ છું આ ફ્યુચર માટે. અને હોપફુલી ટૂંક ટૂંક સમયમાં તમને બોલાવે જ કરવી, નવું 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 લોન્ચ કરતાં કરતાં. Thank you.
નમસ્કાર, જય ભારત. હું doctor Parag Sanghani, Provost, Vice Chancellor, P P Savani University. આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ અનુભવું છે કે અમારા પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ સવાણી તથા સમગ્ર ટ્રસ્ટી મંડળના માર્ગદર્શન હેઠળ પીપી સવાણી યુનિવર્સિટી નેકમાં એ પ્લસ ગ્રેડ પ્રાપ્ત કરે છે અને સમગ્ર ગુજરાતની ચોથા નંબરની પ્રાઇવેટ યુનિવર્સિટી બને છે અને દક્ષિણ ગુજરાતની એકમાત્ર પ્રાઇવેટ યુનિવર્સિટી કે જે એ પ્લસ ગ્રેડ મેળવે છે. આ સફળતા બદલ અમારા ટ્રસ્ટી મંડળે અમારા શિક્ષકો, અમારા વિદ્યાર્થીઓ અને સમગ્ર સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે અને આપ સૌને પણ પીપી સવાણીની યુનિવર્સિટીની આ એકેડેમિક એક્સિલન્સની જર્નીમાં સહયોગ કરવા બદલ અત્યારે અમે આપનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આપને આશ્વસ્ત કરીએ છીએ કે પીપી સવાણી યુનિવર્સિટી દક્ષિણ ગુજરાતમાં એક સર્વશ્રેષ્ઠ ગ્લોબલ શિક્ષણ આપતી યુનિવર્સિટી બની રહેશે અને એફોર્ડેબલ એજ્યુકેશન આપતી યુનિવર્સિટી બની રહેશે એવો અમારો સતત પ્રયત્ન છે. આસપાસની ઇન્ડસ્ટ્રીને પણ સતત ઉપયોગી થાય એવા પ્રોગ્રામો અમે આપતા રહીશું અને શિક્ષણના શિક્ષણ દ્વારા આપણા દેશના વિકાસમાં યોગદાન આપવા અમારું સમગ્ર ટ્રસ્ટી મંડળ કટિબદ્ધ છે. અસ્તુ, ધન્યવાદ.
તમારી આ યુનિવર્સિટી ક્યારથી કાર્યરત છે અને આ ગ્રેડ લાવવામાં કોનો કોનો ફાળો, કેટલી સફળતા અને કેટલી મહેનત તમારી, કેટલો પરિશ્રમ?
જો પ્રથમ સાયકલમાં જ એ પ્લસ ગ્રેડ લાવવો એ ખૂબ જ મોટી અચીવમેન્ટની વાત છે, કારણ કે ઘણી બધી યુનિવર્સિટીને એ પ્લસ ગ્રેડ બે વાર, ત્રણ વાર એક્રિડેશન થયા પછી મળ્યું છે, જ્યારે પીપી સવાણી યુનિવર્સિટીએ એમના પ્રથમ સાયકલની અંદર જ એ પ્લસ ગ્રેડ મેળવ્યો છે, એટલે ખૂબ જ અત્યંત એક સારું અચીવમેન્ટ કહેવાય. અને આ માટે હું ચોક્કસથી પહેલું જેને કહેવાય કે ક્રેડિટ આપીશ તો અમારા શિક્ષક મિત્રોને, કારણ કે જે ટીચિંગ અને લર્નિંગ માટે એમનો એફર્ટ્સ છે, કદાચ અમારી યુનિવર્સિટી યંગેસ્ટ ટીચરો લાવતી યુનિવર્સિટીઝ છે અને એમણા જે એમણે મહેનત કરી અને એ મહેનત માટે જે અમારું ટ્રસ્ટી મંડળ, અમારા પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ સવાણી અને સમગ્ર ટ્રસ્ટી મંડળનું જે એક વિઝન હતું, સાથે સાથે અમારી યંગ કમિટીની ટીમ કે જે કદાચ બહુ જ ટૂંકા સમયમાં દસ લાખ સ્ક્વેર ફૂટ કરતાં વધારેનું કન્સ્ટ્રક્શન કર્યું અને સારામાં સારી લેબ ઇક્વિપમેન્ટ સાથે જે એમણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું છે, જેને હિસાબે આ ગ્રેડ આવ્યો છે. અમારો કરિક્યુલમ, અમારું રિસર્ચ ઓરિએન્ટેશન અને ઇન્ડસ્ટ્રી રેડી પ્રોફેશનલ બનાવવાનું એક જનૂન, જેને હિસાબે આ ગ્રેડ પીપી સવાણી યુનિવર્સિટીને મળ્યો છે અને આસપાસની ઇન્ડસ્ટ્રી સાથે સતત અમે કનેક્ટ રહ્યા છીએ, જેને હિસાબે આ ગ્રેડ લાવવામાં અમને સફળતા મળી છે.